પહેલું સુખ તે જાતે નર્યા, આ મંત્રને સાકાર કરવા તેમજ નાગરિકોને શુદ્ધ ખાદ્ય વસ્તુઓ મળી રહે તેવા ઉમદા હેતુ સાથે કુડાસણ ગાંધીનગર ખાતે આજે કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે તેમજ ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે રાજ્ય સરકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા રાજ્યભરમાં પ્રથમવાર શરૂ કરાયેલ 100% ઓર્ગેનિક સ્ટોરમાં ખાદ્યતેલ, વિવિધ ગરમ મસાલા, મિલેટ્સ, ડ્રાયફ્રૂટ્સ, ચોખા, કઠોળ, લોટ, ડેઇલી ઇટેબલ્સ, સ્વીટનર્સ, જ્યુસ, શાકભાજી, ફળફળાદી, કોલ્ડ કોફી અને વિવિધ સલાડ જેવા વિવિધ ઓર્ગેનિક ઉત્પાદનો ઉપલબ્ધ છે. શુભારંભ પ્રસંગે ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરની નવીન એપ પણ લોન્ચ કરવામાં આવી હતી.
દવાઓ, રાસાયણિક ખાતરો વગર ખેડૂતો માત્ર ઓર્ગેનિક પદ્ધતિથી, એટલે કે કુદરતી પદ્ધતિથી ખેતી કરે અને એની ઉત્પાદિત જણસીઓ ખેડૂતો પાસેથી સીધી ખરીદી અને એને જુદી જુદી રીતે પ્રોસેસ કરી, પેકેજિંગ કરી અને ગ્રાહકોને સીધું એના કુદરતી સ્વરૂપમાં જ એની સેવા મળી રહે એના માટેનું આ એક ખૂબ સુંદર અને ખૂબ સફળ જેને કહી શકાય એવું આ સાહસ આજે શરૂ થયું છે.